હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 8 ગાલા ગણિત સ્વાધ્યાય પોથી, એમાં પ્રકરણ 5, જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ. બરાબર, એનું સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. એમાં ભાગ 1 અને 2 વિડીયોમાં આપણે આની આગળના જે પ્રશ્નો હતા એનું સોલ્યુશન કરેલું છે. જો તમે ન જોયું હોય તો તમે જોઈ શકો છો. અને હવે આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 15, કે જેમાં શું કીધું છે, જો નીચેની સંખ્યાઓમાં નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરતા તે પૂર્ણ વર્ગ બને છે. શું કીધું છે કે નાનામાં નાની કઈ સંખ્યાને બાદ કરતા. આપણે આની પહેલાંના વિડીયો હતા, બરાબર, એમાં કઈ સંખ્યાને ગુણવાથી અને ભાંગવાથી એવા પ્રશ્નો આપણે જોયા હતા, બરાબર, પણ સરવાળો બાદબાકીવાળા બાકી હતા, તો એ હવે આપણે જોઈ લઈએ. ચલો, પહેલો પ્રશ્ન આ છે, તો એના માટે આપણે ભાગાકારની રીત જ કરવાની છે, જે તમે શીખી ગયા છો હવે, બરાબર. તો એના માટે મેં તમને કીધું તો આ બાજુમાં રાખવાનું, એટલે આપણને ખબર પડતી જાય. ઓકે, ભાગાકારની રીતે કરી નાખીએ હવે આપણે. જો 11 છે તો 11 ક્યાંય નથી, તો 11 કરતાં નાની સંખ્યા તો કે 9 થાય, તો 3 તેરી 9 કરો બાદબાકી. ચલો, અને આ 3 ઉપર આપણે મૂક્યા તો 3 ને 3 6, બાજુમાં સરવાળો કરતો જવાનો. 11માંથી 9 કાઢો, 2 વધ્યા, ઉપરથી ઉતાર્યા 58. હવે જો આમાં એવું નહીં આવે એકમનો અંક 8 છે તો 8 ગોતો, એવું શા માટે ખબર? તો કે આપેલી જે સંખ્યા છે ને એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, બરાબર, કેમ કે આપેલી સંખ્યા જે છે ને એ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં, બરાબર. તો હવે શું કરીએ તો કે તમારે આડાઅવળું જોઈ લેવાનું. કઈ રીતે આડાઅવળું જોવાનું? જો આ 6 છે ને તો એને 3 સાથે કરી જોવું જોઈએ, આપણે અંદાજે આપણે કરવાનું. 3 તેરી 9, 3 છંગ 18, 189 આવ્યા. 4 સાથે કરો, ચોકે ચોકે 16, 4 છંગ 24 ને 1 25. જો 56 આવી ગયા ને અહીંયા 58 છે એટલે 4 સાથે હાલશે, બરાબર. એ રીતે આપણે અહીંયા કરવાનું છે. ઓકે, 256 આવ્યા, કરો બાદબાકી, કેટલા વધશે તો કે 2 વધ્યા, બરાબર. અહીંયા પ્લસ કરવા પડશે 4, 4 ને 4 8 અને અહીંયા આવશે 6. તો જો નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરતા, તો આ જે છે એમાંથી હું 2 બાદ કરી દઉં ને તો આ જે આવશે 156 એ શું હશે? 34નો વર્ગ હશે. જો અહીંયા પહેલાં લખીએ, ચલો 58 માઇનસ 2 બરાબર 1156 બરાબર. જે શું છે? તો કે 1156 બરાબર 34. તેથી લખવાનું 1158માંથી નાનામાં નાની સંખ્યા 2 બાદ કરવાથી પૂર્ણ વર્ગ સંખ્યા મળે. એની પછીનો બીજો દાખલો એ સેમ એવો જો 21 19, 21 ક્યાંય છે આમાં નહીં, તો 21 કરતાં નાની સંખ્યા કઈ છે? તો કે 16 છે. તો ચોકે ચોકે 16. ચલો અહીંયા 4 ને 4 8 થઈ ગયા. 21માંથી 16 કાઢો, કેટલા વધ્યા? તો કે 5 વધ્યા. ઉપરથી ઉતાર્યા 19. હવે 8 સાથે કેટલા લઈ લઈએ? પહેલાં આપણે જોઈએ ડાયરેક્ટ લઈ લેવાના 3 4 5, તમને જે યોગ્ય લાગે. આપણે 6 લઈ લઈએ. છાએ છાએ 36, 6 અઠા 48, 49, 50 અને 51, 516 આવ્યા અને આપણી પાસે 519 છે એટલે હાલશે. અહીંયા 6 ઉમેરી દેવાના, 516, 17 18 અને 19, 3 વધ્યા ને, અને 6 ને 6 12 અને 1 8 ને 1 9. તો લખો ચલો 2119માંથી 3 બાદ કરો તમે તો 2116 જવાબ આવે. અને આ જે 2116 જે છે એ કોનું ઘન, આ જે છે એ કોનો વર્ગ છે? તો કે 46, અથવા તો એમ પણ કહી શકું કે આનું વર્ગમૂળ શું આવે છે? 46. તો લખવાનું ને અહીંયા શું લખશો? 2119માંથી નાનામાં નાની સંખ્યા 3 બાદ કરતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે છે. એના પછીનો ત્રીજો પ્રશ્ન, ચલો એ પણ આ રીતે કરી નાખશું અને આને આપણે હારે રાખવાનું છે, બરાબર. 5480ને લઈ લ્યો. 54 છે તો સત્યો સત્યો 49 લઈ લે, કેમ કે અઠ્યો અઠ્યો 64 વધી જશે. 49 લીધા, કરો બાદ બાકી, કેટલા વધશે? તો કે 5. ઉપરથી ઉતારા 80. અહીંયા હારે હારે સરવાળો કરતા જાઓ.
બરાબર. તો હવે આને કેટલા વડે આપણે લઈ શકીએ છીએ? તો કે આપણે ડાયરેક્ટ 4, 5, 6 જે કંઈ પણ હોય. ઓકે, હાલો 7 અને 4 લઈ લ્યો, ચોકે ચોકે 16 અને 1, 7 ચોક 28 ને 1 29, 296 આવ્યા. ઓકે, 14 છે ને કા મેં 7 લીધા, 14 છે ને, ચોકે ચોકે 16 ને 1, ચોકે ચોકે 16 ને 1 17, 4 એકા 4 અને 1 5, 576 આવ્યા અને અહીંયા 580 છે એટલે હાલશે 576. તમને ખબર છે કેટલા વધશે? તો કે 4 વધશે. અહીંયા સરવાળો કરી નાખો. ઓકે, 5480માંથી કેટલા બાદ કરવા પડશે તમારે? 4. તો 5476 વધશે અને 5476નું વર્ગમૂળ આવશે 74. તેથી લખો કે 5480માંથી નાનામાં નાની સંખ્યા 4 બાદ કરતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે. ચલો, આ ત્રણે ત્રણ પ્રશ્નો જે છે એ આ રીતે અહીંયા પૂરા થયા. એની પછીનો પ્રશ્ન નંબર 16 જો, એ એના જેવો જ છે પણ થોડુંક અલગ. શું અલગ છે એ કહી દઉં. એમાં કઈ સંખ્યા ઉમેરતા એમ કીધું છે, ઓલામાંથી કેમ બાદ કરતા એમ કીધું, તો આમાં કઈ સંખ્યા ઉમેરતા એવું આપણને અહીંયા કીધેલું છે. તો ડાયરેક્ટ હવે એ ફટાફટ કરી નાખીએ. ચલો, હવે જો આ પ્રશ્ન સાવ સહેલા થઈ ગયા. હવે તમને ગુણાકાર ભાગાકાર પણ આવડી ગયો હશે. 14 છે તો સૌથી નાની એની છે નહીં તો 9 લઈ લેવાય. 3 તેરી 9, 14માંથી 9 બાદ કરો આવશે 5, બરાબર. અહીંયા 3 એડ કરી દો, 3 ને 3 9. હવે ગુણાકાર કરો. ચાલો, ગુણાકાર કોની સાથે કરશો? અરે સોરી, 3 ને 3 6, સોરી 3 ને 3 6. તો તમે હવે એનો ગુણાકાર 7 સાથે કરો તો તમારો જવાબ આવશે 469. તો જવાબ આવ્યો 73. અહીંયા 7 એડ કરવા પડશે. 7 ને 7 14 ને 1 6 ને 1 7. હવે 37 આવ્યા, બરાબર. પણ ખરેખર આ જે છે 37નો વર્ગ છે નહીં, બરાબર. તો હવે આપણે શું કરવાનું થાય મિત્રો? તો કે જો 37 પછી કેટલા આવે? 38. તો 38નો વર્ગ કેટલો થાય? 1444. તો અહીંયા કેટલા છે? 1442, બરાબર. તો એનો મતલબ એમ થયો 1444માંથી 1442 બાદ કરો તમે તો કેટલા આવે છે? 2. તો આપણે લખી શકીએ 1442માં નાનામાં નાની સંખ્યા 2 છે ને, એટલે 2 લખીએ. 2 ઉમેરતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે. બરાબર? ઓકે ને? ચલો, કારણ કે આ જે છે 144, બરાબર, એ કોનો વર્ગ છે? 38નો વર્ગ છે. નાનામાં નાની સંખ્યા 2 ઉમેરતા, કેમ કે 142, 1442 છે, જો હું એમાં 2 ઉમેરી દઉં તો આપણને 38નો વર્ગ મળે. બરાબર? એની પછીનો પ્રશ્ન છે એ લખીએ, 2205. ચલો, એમાં ચોકે ચોકે 16 થશે, કેમ કે પચો પચો 25 એ વધી જાય, તો 4 ને 4 8 આવ્યા. 22માંથી 16 જાય 6 વધે, ગુણાકાર કરો 6 સાથે એટલે જવાબ તમારો આવશે 516. બરાબર? કરો બાદબાકી તો કેટલો જવાબ આવ્યો? 89. અને અહીંયા તમારે 6 નાખવા પડશે, 6 ને 6 12 ને 1 8 ને 1 9. તો જો આ 46 જે છે ને, બરાબર, એમાં હવે 46ને બદલે આપણે 47 લઈ લઈએ ને. 47નો વર્ગ કેટલો થાય છે? 2209. તો 2209માંથી 2205 બાદ કરો તો કેટલા આવે? 4 આવે ને? કેટલા આવે? 4. તો કે આ જે છે 2205, એમાં તમે 4 એડ કરો, બરાબર? તેથી 2205 પ્લસ 4 નાખતા 2209 આવે છે. ખરેખર આ 2209 જે છે ને એ 47 જે છે ને એનો વર્ગ છે, અથવા તો આ 2209 જે છે એનું વર્ગમૂળ કેટલું થાય? 47 થાય. તો આપણે લખીએ ને, શું લખીશું આપણે? છેલ્લી લાઈન અહીંયા લખીએ જ તે કે 2205માં નાનામાં નાની સંખ્યા 4 ઉમેરતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે. તો એ જ રીતે આ બાજુનો પ્રશ્ન છે એ થઈ જાય. ચલો જોઈએ, 3361 છે એ કરી લઈએ. 33 છે એટલે પચો પચો 25 કરી નાખીએ. તો 33માંથી 25 બાદ કરો એટલે 8, ઉપરથી ઉતાર્યા 61, 5 ને 5 10, સાથે 7 સાથે ગુણાકાર કરો એટલે જવાબ આવશે 749. કરો બાદ બાકી તો 112 વધ્યા. 7 તમે એમાં એડ કરી દો તો 7 ને 7 14 ને 1 ને અહીંયા 11 વધ્યા, તો 57 છે ને, તો 58નો વર્ગ શું થાય? 3364.
તો 3364માંથી 3361 બાદ કરતાં કેટલા મળે? 3 આવે. કેટલા આવે? 3. તેથી 3361 પ્લસ 3 કરતાં 3364 આવે છે. ખરેખર આ 3364 જે છે એ 58 જે છે એનું વર્ગ છે અથવા આનું વર્ગમૂળ છે આ. તેથી લખી શકીએ કે 3361માં નાનામાં નાની સંખ્યા 3 ઉમેરતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે. તો આ ત્રણેય દાખલા આ રીતે અહીંયા પૂરા થઈ ગયા, બરાબર? જો ગુણાકાર, ભાગાકાર, સરવાળો અને બાદબાકી આ ત્રણેય રીતો આપણે આમાં શીખી લીધી. હવે 17મો પ્રશ્ન છે એ જોઈ લઈએ. ચલો, એમાં આપણને શું કીધું છે? તો કે જો અહીંયા આપણને પ્રશ્ન આપ્યા છે હવે આ રીતે કે એક વર્ગમાં જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે તેટલો અતિવૃષ્ટિમાં રાહત ફાળો દરેક વિદ્યાર્થી આપે છે. જો કુલ રાહત ફાળો રૂપિયા 2304 એકઠો થાય તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા. લખો આમાં કે ધારો કે વર્ગમાં x વિદ્યાર્થીઓ છે. કેટલા વિદ્યાર્થીઓ છે? એક્સ. આપણને ખબર નથી, એટલે આપણને ખબર છે ગણિતમાં આપણે કોઈ પણ વસ્તુ ધારી લઈએ. અને બીજી લાઈન લખીએ કે દરેક વિદ્યાર્થી અતિવૃષ્ટિમાં ફાળો એક્સ રૂપિયા આપે છે. ઓકે, તો કુલ ફાળો બરાબર, કુલ ફાળો કેટલો છે? રૂપિયા 2304. તો જેટલા વિદ્યાર્થીઓ હોય એ ગુણ્યા આપેલો ફાળો એક્સ બરાબર, તો એક્સનો વર્ગ બરાબર, તો વર્ગ જે છે આ બાજુ આવે એટલે વર્ગમૂળ આવી જાય. તો આ જે છે એનું વર્ગમૂળ આપણે કાઢી લઈએ. ચલો, 2304, તો ચોકે ચોકે 16. હવે બધાને આવડી ગયું હો. બાદબાકી કરો 704. આ દાખલો આપણે ગણી લીધેલો છે, 8 સાથે આવે છે. જો મને તો યાદ રહી ગયો છે.
બરાબર? કેટલું વર્ગમૂળ આવ્યું? એક્સ બરાબર 48. શું પૂછ્યું છે? તો લખીએ તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 48 હશે. બરાબર? એની પછીનો પ્રશ્ન જોઈ લ્યો, હાલો ફટાફટ. એક સ્પર્ધામાં જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો તેટલા રૂપિયા દરેક વિદ્યાર્થીઓએ ઇનામ આપ્યું. બરાબર? જો કુલ ઇનામ રૂપિયા 3025 વેચાવ્યું હોય તો સ્પર્ધામાં કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હશે? તો આપણે લખીએ કે ભાઈ ધારો કે સ્પર્ધામાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર એક્સ અને દરેક વિદ્યાર્થીઓ આપેલ ઇનામ એક્સ રૂપિયા છે. તેથી પહેલો દાખલો છે ને સેમ એના જેવો છે. કુલ ઇનામ બરાબર કેટલા છે? રૂપિયા 3025. તો એક્સ ગુણ્યા એક્સ બરાબર 3025 થાય. એક્સનો વર્ગ બરાબર 3025, તો વર્ગ આ બાજુ આવે એટલે વર્ગમૂળ બની જાય. તો આપણે એનું પહેલાં વર્ગમૂળ મેળવી લઈએ. પચો પચો 25 થશે, કેમ કે 6 એ તો વધી જાય, બરાબર ને? તો પાંચે પાંચ 10, પાંચ સાથે કરીએ તો જ થઈ જાય કદાચ. હા, 525 અહીંયા પણ આપણે એડ કરવા પડશે. ચલો, એક્સ બરાબર કેટલો જવાબ આવ્યો? 55. તો શું લખી શકાય અહીંયા? તો સ્પર્ધામાં 55 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હશે. બરાબર? એની પછીનો દાખલો 19મો. ચલો, શું કીધું છે અહીંયા? એક નિશાળમાં 500 વિદ્યાર્થીઓ છે. કેટલા? 500 વિદ્યાર્થીઓ, બરાબર? પીટીની કવાયત કરવા માટે તમામ વિદ્યાર્થીઓએ એવી રીતે ઊભા રાખ્યા છે કે જેથી હાર અને સ્તંભોની સંખ્યા સમાન રહે. ઓકે, તો નિશાળના કેટલા વિદ્યાર્થીઓ આ ગોઠવણીની બહાર રહે? સાવ સહેલો પ્રશ્ન છે. જો ધારો કે આડી હારમાં વિદ્યાર્થીનો જે છે એ એક્સ છે અને સ્તંભમાં વિદ્યાર્થી જે છે ને એ પણ કેટલા છે? એક્સ જ છે, બરોબર? તો કુલ વિદ્યાર્થી ઓની સંખ્યા બરાબર 500. તો એક્સ ગુણ્યા એક્સ બરાબર 500 થાય. એક્સનો વર્ગ બરાબર 500. તો વર્ગ જે છે આ બાજુ આવે એટલે વર્ગમૂળમાં ફેરવાઈ જાય. તો હવે આપણે ભાગાકારની રીતે 500 જે છે એનું વર્ગમૂળ મેળવવું પડશે, બરાબર? તો કઈ રીતે મેળવશો મિત્રો? તો કે હવે તમને આવડે જ છે, 2 દૂને 4, 1 વૈધા, 2 ને 2 4. હવે 2 સાથે કરો તમે તો કેટલો જવાબ આવશે? 84. વૈધા કેટલા? 16 વૈધા. તો આપણને શું કીધું છે? તો કે આ જે 500 છે, બરાબર, એનું વર્ગમૂળ આપણને મળ્યું નહીં, બરાબર? એની કરતાં ઉલટાના 16 એમાં વૈધા. તો આપણને એવું જ કીધું છે ને. તો નિશાળના કેટલા વિદ્યાર્થીઓ આ ગોઠવણીની બહાર રહે? તો કે જો 500 જે છે એમાંથી કેટલા વૈધા? તો કે 16 વૈધા છે. તો હું એમ લખું કે 500 માઇનસ 16, અચ્છા સોરી, આ તો ડાયરેક્ટ જવાબ જ મળી ગયો ને. તો બાદ તો જો અહીંયા 16 વિદ્યાર્થીઓ બાકી રહ્યા, બરાબર? એનો મતલબ એમ થયો કે 484 જે વિદ્યાર્થીઓ છે ને વ્યવસ્થિત ગોઠવાઈ ગયા, પરંતુ કેટલા બાકી રહ્યા? લખીએ ચલો. તો નિશાળના 16 વિદ્યાર્થીઓ આ ગોઠવણી કરવાથી બહાર રહેશે, બરાબર? ઓકે, હવે જો એનું વર્ગમૂળ તો કાંઈ મેળવવાની જરૂર છે નહીં, બરાબર? 500નું જે છે એમાં 16 વધશે, બરાબર ને? એટલે આપણે જે જવાબ જોતો તો એ ડાયરેક્ટ મળી ગયો છે, એટલે આગળ અહીંયા આપણે કાંઈ કરવાની જરૂર રહેતી નથી. 484 વિદ્યાર્થીઓ હશે, બરાબર, એ વ્યવસ્થિત ગોઠવાઈ જશે. એની પછી 20મો દાખલો, નિશેષ ભાંગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા. કાંઈ વાંધો નહીં, ચલો આ બધા એનો પહેલાં લસા લઈ લો. લસા આવડે છે મિત્રો? કોને કોને આવડે છે મને કહો. હાલો, લસા લેતા બધાને આવડવું જોઈએ હો મિત્રો. 4, 9 અને 10. 2 2 4, 9 આમને એમ, 2 પંચા 10, 2 એકા 2, 9 આમને એમ, 5 આમને એમ, 3 તેરી 9, 5 આમને આમ, પછી 3 એકા 3, 5 આમને આમ.
હવે 5 એકા 5. તો જોવું જોઈએ શું કીધું છે, 4 9 10 વડે નિશેષ ભાંગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. તો આ જે છે પૂર્ણ વર્ગ સંખ્યા, આનો ગુણાકાર કરતા આવશે નહીં, બરાબર? કેટલી આવી તો આપણે જોઈ લઈએ. 2 દુ 4, 4 તેરી 12, 12 તેરી 36, 36 પંચા 180. તો 180 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, આ રીતે આવ્યા. તો આપણને તો એમ કીધું છે પૂર્ણ વર્ગ સંખ્યા, તો કોના વડે મારે આને ગુણવા પડે? તો કે અહીંયા 5 એકલા છે, તો બંને બાજુ 5 વડે ગુણી દો. તો 18 પંચા 90, 0 વૈધા, 2નો વર્ગ, 3નો વર્ગ અને 5નો વર્ગ, વર્ગમૂળ આપી દો. વર્ગ અને વર્ગમૂળ એકસાથે આવી ગયા તો બંને ઝઘડશે, તો બંનેને કાઢી નાખો, કરી નાખો ગુણાકાર. 2 તેરી 6, 6 પંચા 30. તો કઈ પૂર્ણ વર્ગ સંખ્યા મળી તમને? 900. આમ 900 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચલો હવે આપણને એવું કીધું છે કે વર્ગમૂળ શોધો. હવે જો સાવ સહેલું છે હો, 17.64 છે, તો નાનામાં નાની સંખ્યા 17, ચોકે ચોકે 16, 1 વૈધા, 64 ઉપરથી ઉતાર્યા, 4 ને 4 8. કોના વડે ગુણશું આપણે? 2 સાથે, બરાબર? એટલે થઈ જશે 82 ગુણ્યા 2 164, 0 0, અહીંયા 2ને આપણે ઉમેરી દઈએ, બરાબર? પછી બીજો પ્રશ્ન છે 90.25, તો એને આપણે કેટલા વડે કરશું? 90 છે એટલે 90 નેવે 81 થાય, તો કે હા, 81 કરી નાખ્યા, તો વૈધા કેટલા અહીંયા? વૈધા 9, ઉપરથી ઉતાર્યા 25, 5 સાથે કરો એટલે થઈ જશે. જો હવે ગુણાકાર નથી કરતી, કેમ કે હવે તમે શીખી ગયા છો, બરાબર? પ્રવૃત્તિ જાતે કરવાની વસ્તુ છે, પણ અહીંયા આપણે કરી લઈએ સાથે સાથે. એની પછી ખૂટતી સંખ્યા શોધીને લખો. હવે આ ખૂટતી સંખ્યા જે છે એના માટે સૂત્ર કયું છે એ તમને ખબર છે. આ સૂત્ર છે એનનો વર્ગ પ્લસ એન પ્લસ વનનો વર્ગ, આ બીજા માટે. પછી આ ત્રીજું સ્ટેપ છે ને એના માટે આ સૂત્ર છે એનનો વર્ગ પ્લસ એન એનો વર્ગ. અને ચોથું આ જે સ્ટેપ આપ્યું છે એના માટે આ સૂત્ર છે, બરાબર? તો મારે જોઈએ છે શું? તો કે મારે આ સૂત્ર જોઈએ છે. એમાં એનનો વર્ગ એટલે આ એનના વર્ગની કિંમત થઈ. તો મારે ત્રીજું સ્ટેપ જોતું છે, તો ત્રીજા સ્ટેપનું સૂત્ર અહીંયા લખી નાખું, બરાબર? એનનો વર્ગ આપ્યો છે, કેટલો આપ્યું છે? 4, બરાબર? ખાલી એન જોતું હોય તો 4નો વર્ગ કેટલો થાય? એ રીતે આપણે કરી શકીએ, બરાબર? ઓકે, ચલો અહીંયા 4 એનો વર્ગ.
બરાબર? અથવા તમે એમને એમ દાખલોનો ગણવો હોય તો આમને એમ કહી દઉં, 21થી 1 ઓછો કરી નાખો, જે સંખ્યા આવશે ને અહીંયા આવશે, બરાબર? ચલો, ચોકે ચોકે 16, 16 ને 4 20, 20નો વર્ગ આવી ગઈ. એની પછી સરવાળાની ક્રિયા કર્યા વગર સરવાળો કરો. સરવાળાની ક્રિયા કર્યા વગર સરવાળો કરીએ તો જો કેટલી સંખ્યા છે? 1, 2, 3, 4, 5, 6 અને 7 સંખ્યા છે. તો એનનો વર્ગ, 7નો વર્ગ, સત્યો સત્યો 49. 64ને પહેલી ક્રમિક એકી સંખ્યાના સરવાળા સ્વરૂપે દર્શાવો. તો 64 બરાબર શું થાય? 8નો વર્ગ થાય. અઠ્યો અઠ્યો 64, તો 1, 3, 5, 7, 9, 11, 13 અને 15. ઓકે, તો આ પ્રશ્ન એ પૂર્ણ થાય છે. મિત્રો, તમને આમાં કોઈ પ્રકારનો ડાઉટ્સ હોય તમે મને કમેન્ટ બોક્સમાં આરામથી જણાવી શકો છો. અને મિત્રો, જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમને એવા પ્રશ્નો હોય, દાખલા હોય જે ન સમજાતા હોય તમારી પુસ્તકમાં, તો પણ મને પૂછી શકો છો. અને મિત્રો, જો તમે મારી આ સરસ મજાની ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.